ઉપલેટાના મોજ ડેમના તમામ દરવાજા ખોલાયા છે. ભારે વરસાદને લઈને ડેમના તમામ દરવાજા ખોલાયા છે. ગઢાળા ગામના મુખ્ય રસ્તા પર ફરી વળ્યા છે પાણી. ગામનો મુખ્ય રસ્તો છે આખે આખો પાણીથી તરબોળ થયો છે, પાણીમાં ગરકાવ થયો છે, કારણ કે ઉપલેટાનો આ મોજ ડેમ છે જે છલકાયો છે. દરવાજા તમામ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને ડેમનું પાણી છે તે નદીમાં છોડાઈ રહ્યું છે. ગઢાળા ગામનો મુખ્ય જે રસ્તો છે એ આખો આખો પાણીમાં ડૂબી ગયો છે અને ગરકાવ થયો છે.
આજે મોજ ડેમ તેમજ સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમના તમામ દરવાજા 5 ફૂટ સુધી ખોલી નાખવામાં આવેલ છે. જેને કારણે મોજ નદી આજે ગાંડીતુર બની છે. જેને કારણે ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે તે પાણીમાં છેલ્લા 5 દિવસથી ગરકાવ થઈ ગયેલ છે. જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે.